આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ Jharkhand વિધાનસભાના શક્તિ પ્રદર્શનથી. Jharkhand ની ચંપાઈ Soren સરકાર બહુ વિધાનસભામાં બહુમતી સાબિત કરવાની છે. બહુમત ચકાસવા માટે Jharkhand વિધાનસભાનું બે દિવસનું વિશેષ સત્ર બોલાવવામાં આવ્યું છે, જેની શરૂઆત રાજ્યપાલના અભિભાષણથી થઈ હતી. સત્તાધારી ગઠબંધનના ધારાસભ્યો રવિવારે સાંજે હૈદરાબાદથી રાંચી પરત ફર્યા હતા. જેએમએમના નેતા મનોજ પાંડેએ કહ્યું હતું કે આ ફ્લોર ટેસ્ટ માત્ર એક ઔપચારિકતા છે. વિપક્ષ પહેલેથી જ નિરાશ દેખાઈ રહ્યું છે. આંકડો અડતાલીસને પાર પણ જઈ શકે છે. અમારી પાર્ટી અને ગઠબંધન એક જ છે. ફ્લોર ટેસ્ટમાં પૂર્વ મુખ્યમંત્રી હેમંત Soren પણ ઉપસ્થિત રહેવાના છે. કોર્ટે હેમંત Soren ને ફ્લોર ટેસ્ટમાં હાજર રહેવાની મંજૂરી આપેલી છે. એજન્સીએ Jharkhand ના પૂર્વ મુખ્યમંત્રી હેમંત Soren વતી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટના અધિકારીઓ સામે એસસી એસટી એક્ટ હેઠળ દાખલ કરવામાં આવેલી એફઆઈઆર અંગે હાઈકોર્ટનો સંપર્ક કર્યો છે. ઈડીએ કેસ નોંધવાના Soren ના નિર્ણયને પડકાર્યો છે. એજન્સીએ આ મામલે ત્રણ ફેબ્રુઆરીએ Jharkhand હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી. તાજેતરમાં જ ઈડીની ટીમે દિલ્હીમાં હેમંત Soren ના ઘરે દરોડા પાડ્યા હતા. ત્યાર પછી Soren એ ઈડી અધિકારીઓ વિરુદ્ધ રાંચી પોલીસમાં ફરિયાદ કરી અને એફઆઈઆર દાખલ કરી હતી. Soren ના દિલ્હીના આવાસ પર દરોડા પાડ્યા બાદ ઈડીએ બંગલામાંથી મોટી માત્રામાં રોકડ રકમ જપ્ત કરી હતી. ઈડીના અધિકારીઓએ કહ્યું હતું કે હેમંત Soren ના બંગલામાંથી છત્રીસ લાખ રૂપિયા રોકડા મળી આવ્યા છે. તેની સાથે બે લક્ઝરી કાર પણ જપ્ત કરવામાં આવી હતી.